મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. હા, તાણી પછી હા મારું ભાભર. હા, ખરેખર વાત ના થાય હો. બધા મારા વર્ષે વાઘ જેવા લાગે ખરેખર. એમ તો બીજું કોઈ વધારે કહેવું નહીં, પણ આ ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથના છૂટા.
હાલો.
ખરેખર આયા આયા, મારા બાબરના વિફરેલા વાઘ આયા. અને ડાબડી મુઠાનું તો વાપરતા જ નહીં હો.
એ એમ તો પછી આ બંકો હાથનો છૂટો છે, ખબર છે ને? ગમે એવા ભમાયા વગર નહીં મિલતો લે. હા,
એટલે આ બંકાને ખબર નહીં કે એકથી થાપે એના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એવું એમ.
ઓવે,
એટલે તમે આ ધમકી આલો છો ને તે થોડાક હાથવીને ફરજો, નકે ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લે. હમ.
એમ નહીં, થાપાવું હોય હાલ હાલ થાપાવું. આ ખરેખર ગમે એવો તો મારો ભાઈ બનશે હો પાછો.
આવી વાત સાચી.
ઓવે, અમે બે જણા લડા ગમે તે, પણ આજે જીગરી છે એમ.
હા, ભેગા તરત થઈ જાય એમ.
ઓવે, હા,
એટલે ઓભળો,
હાલો.
એટલે
આપણે એક ડાયલોગ મારવાનો છે જીઓ. હા,
એ એ એ એ મૂક્યાયો, એ મૂક્યાયો. અલે એટલું જ ભાગમાં અપાઈ દો યાર, કઈનો ઊભો થઈ રહ્યો છું વાયકણ.
આ તો કશો હતો નહીં, બંકા વાળો ડાયલોગ પછી આપણે મારવાનો છે, પણ એનો ફોનમાં બરાબર. હજી પણ ડાયલોગ મારી લે, મારી દો તમારો ડાયલોગ.
એવી રીતના મજા આવે યાર.
હે, આ તો મારો ડાયલોગ.
તાણી. હે, કઈ દેવું.
હા, કહી દો.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
એ નહીં, એ નહીં, ભાભરમાં એક જ રાય અને પીઓ હરીફાની ચાય. આવું કહેવાય યાર.
એટલે યાર જો એમને મંડપ મંડપ પડશે ને તો યાર પહેલા તો અમે જ ડટા હ, બરોબર.
હવે આપણે વાત હતી હતી બરાબર. આ અવાજ જતો રહ્યો ને એટલે એમ થાય એમ, બીજું કોઈ નહીં, મારામાં કોઈ નહીં. વાત કાઢજો.
રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લ્યા. કાલે એનો હતો ને આજે એનો એ. હા, જો
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે એનો બાર ફિકર ઉડી જોય.
મારે તો બધું ભરે,
ઓવે,
પાણી ભરે ને ઉંમરે ભરે. શું કેવું?
એટલે આખી જિંદગી પોણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા આવીને ઉભા નહીં તરત યાર, શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આબુ જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધા જ ખબર પડે પછી.
હા, નાટક કરી રહ્યો, હવે નાટક કરી રહ્યો
એ ફોનમાં વિડીયો ચાલુ, શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને
હે,
વધારે નાટક ના કરતો, નકર થાપાયો બધા વચ્ચે. તારા મને ડાબડી મુઠા કઈની વાતનું બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપાવાની તાકાત નહીં તને કહું હું.
હા,
એ તો આ બંકાને બધું આલેલું તને કહું હું.
એમને તમે એક વિડીયો જોયું હશે વાઘુભાનો બ્લોક, બરોબર? એમાં આ બંકો વાળ હતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અઢિયા ચડી ગયો હતો. અને હરી હરી રહ્યા ને, હરી અત્યારે ચાનું ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો લુગડા કહતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા ખોરા કરતે આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ જતો રહે ઘડી ઘડી.
જતો રે. હેલો,
હાલો,
હલો હલો
ખરેખર અમે એવું વિચારીને આવ્યા હતા કે ભાભરમાં પહેલી વાર જશે, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિકર કોઈ હરખાઈ આપવા દે એમ નહીં,
હા,
હલો,
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણીવાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકાણે કોઈ વાપરતું નહીં તાણી.
એટલે હવે દારૂડિયાનું કોણ વાપરે યાર? શું કેવું? એક નંબરનું દારૂડિયું છે અને તમને કહું હું,
એટલે તાર જોવું જ છે ને. જો
હવારમાં હેડીને જાય અને હોતે અમારે ઉપાડીને લાવવો પડે રોજ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ કાળું બલ્લુ કાળિયા, હમી રીતે શૂટિંગ ઉતારજે હો. હવે હું એક ડાયલોગ બોલ્યો, બરોબર?
શાંતિ રાખો બકા, શાંતિ.
વાપરી પહેલું, ઓ પહેલું.
ભલે ઉભા હવે.
હવે એ એક પ્રેમ છે, ભલે ઉભા શાંતિ જાળવો, ખાલી નાના બાળકોને હાચવજો, બરોબર? અને હવે બોલું કે ના બોલું? એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા, મારા બાબરના બગડેલા બંકા છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું આજે?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું એવું?
ઓવે ઓવે. અને આપણે છે ને
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા કની
રિબિન રિબિન.
અરે હા, ઓય હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
હા, તાણે એ વધારે દાદાગીરી ના કર, તને કહું હું.
હા, ધક્કા ના મારો ભઈલો, ધક્કા ના મારો, શાંતિથી ઉભા રહો.
હં, દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભેળો થાય છે ચોક, ખબર પડે તને.
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આજ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘડા ઓના દોત પડી ગયા હોત. ઓવે એટલે આપણે એ તો અમે હરીએ ફરી ગયેલો હતો, હું એકણ પાકીટ મારા હાથમાં ફરી ગયું.
આપણે હવે કોક ખોલવું પડશે. હજી એ ચાનું ખોલ્યું તો હવે આપણે કોક ખોલવું પડશે એમ તાણી મેળવશે.
હું વિચારું છું.
હાલ તો મોઢું ખોલો,
ના ના
હે
મોઢું ખોલો હાલ.
ફૂમતાઈ, આપણે બે જણા શું મેટર લઈ રહ્યા મોટી ને મોટી,
હે મેટર તો પછી છેલ્લે માર ખાધા મરી જાય યાર, જવા દે ને તારે તાણે.
અને અત્યારે પાછા કાયદા કાનૂન કે કાનૂન થોડા કડક થઈ ગયા છે, એટલે ખરેખર મેટર તો કર્યા જેવી જ નહીં. એક દનનો હારે પોલીસ સ્ટેશનમાં જો હોત ને તો મેટરો ભૂલી જોત.
શાંતિ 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 દાડો.
તમે જબર જબર બોલો ચમ.
એટલે તમારા કાકો શું કહેતા એ તો વાઈન કો.
રજા નહીં માગી, રજા નહીં માગી.
હા, એટલું બોલી અને પછી હેડા આપણે હોયથી.
હા.
બધા બોલજો હો, ઉતવાળા અવાજે બોલજો. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. જય માતાજી.